ભરૂચ બહુમાળી બિલ્ડિંગમાં સુરત એન્ટી કરપ્શનના ધામા. ભરૂચ ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય કચેરીમાં મદદનીશ નિયામક 1.25 લાખ રૂપિયાની લાંચ સ્વીકારતા ઝડપાયા હતા. અધિકારીએ નવી ફેક્ટરી ખોલવા માટે પ્લાન્ટના નકશા મંજૂર કરવા માટે માંગી હતી લાંચ. ભ્રષ્ટાચારી અધિકારીઓને ઝડપી પાડવા માટે હવે એન્ટી કરપ્શન પણ સજ્જ બની છે, જેમાં ભરૂચની બહુમાળી બિલ્ડિંગના અધિકારીઓ અરજદારને ફેક્ટરી ખોલવા માટે પ્લાનના નકશા મંજૂર કરવા માટે લાંચની માંગણી કરી હોય અને લાંચની રકમ સ્વીકારતા જ 1.25 લાખ રૂપિયાની લાંચ લેતા અધિકારી સુરત એન્ટી કરપ્શનના છટકામાં ઝડપાઈ જતા અધિકારીઓમાં ખળભળાટ મચી ગયો છે. ભરૂચની બહુમાળી બિલ્ડિંગમાં ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી આવેલી છે, જેમાં વર્ગ 2ના મદદનીશ નિયામક જીગરભાઈ જગદીશચંદ્ર પટેલનાઓએ અરજદાર નવી ફેક્ટરી ખોલવા માટે પ્લાન્ટ નકશા મંજૂર કરાવવા મંજૂરી જરૂરી દસ્તાવેજો સાથે અરજી કરી હતી, જે અરજીમાં કેટલીક ક્ષતિઓ કાઢી આરોપી અધિકારી જીગર પટેલે નકશો પાસ કરાવવા અને ફેક્ટરી ખોલવા માટે બધું થઈ જશે, પરંતુ 1 લાખ રૂપિયા, 1,25,000 રૂપિયા આપવા પડશે, જે લાંચની રકમ અરજદાર ચૂકવવા તૈયાર ન હોય અને ભ્રષ્ટાચારી અધિકારીની અરજદારે સુરત એન્ટી કરપ્શનમાં ફરિયાદ કરી હતી. સુરત એન્ટી કરપ્શને પણ સંપૂર્ણ પ્રકરણમાં લાંચિયા અધિકારીને ઝડપી પાડવા માટે છટકું ગોઠવ્યું હતું અને આજે બપોરના સમયે અરજદાર અધિકારીને લાંચની રકમ 1,25,000 રૂપિયા ચૂકવવા પહોંચતા જ રૂપિયા સ્વીકાર્યા બાદ સુરત એન્ટી કરપ્શનના અધિકારીઓએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જે અધિકારી પાસેથી લાંચની રકમ 1.25 લાખ રૂપિયા મળી આવ્યા હતા અને લાંચ સ્વીકારી હોવાની કબૂલાત થતાં જ સરકારી અધિકારીઓમાં હડકંપ મચી ગયો હતો.